આજે બિલ્ડિંગ ઉભું થયું એના કરતા અમારી સાથે છે પંકજભાઈ દેસાઈ સાહેબ એમના જથાશક્તિ કારણે આજે અમે આ બિલ્ડિંગમાં બેસવા માટે સમર્થ થયા છીએ આજથી બે હજાર સત્તરમાં પિસ્તાલીસ કરોડની ગ્રાન્ટ એમના થકી અમને મંજૂર થયેલી અને એ પિસ્તાલીસ કરોડ પછી આશરે લગભગ એકાદ વર્ષ પહેલાં અમે વકીલોને વધુ સારી સગવડતા મળી રહી એસીથી લઈને કોમ્પ્યુટર ઇન્ફ્રાસ્ટ્રક્ચરની એના માટે તેર કરોડ ને પાંસઠ લાખની વધારાની દર દરખાસ્ત મોકલવામાં આવેલી જે પંકજભાઈ દેસાઈ સાહેબના હોય એમનું વિધાનસભાનું સત્ર ચાલુ હતું એ ચાલુ સત્ર મૂકીને અમારી સાથે લગભગ બપોરના બે અઢી વાગ્યાથી સાથે હતા તો સાંજે સાત વાગ્યા સુધી સીએમ સાહેબ ને મેળવીને અને એમની સાથે અમને મિટિંગ કરાવી તાત્કાલિક અમારી તેર કરોડ પાસઠ લાખની જે ગ્રાન્ટ હતી વધારાની જે તાત્કાલિક મંજૂર કરાઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મેળવવા માટે હકદાર થયા છીએ આખા ગુજરાતમાં જિલ્લા લેવલે આ સૌ પ્રથમ એવી કોર્ટ છે કે જ્યાં હાઈકોર્ટ સિવાયના વકીલોને ડિસ્ટ્રિક્ટ લેવલ ને પ્રેક્ટિસ કરતા વકીલોને સેન્ટ્રલ એસી ને સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળેલું છે અને ચીફ જસ્ટિસ સાહેબ જયારે છેલ્લી મુલાકાતે અહીંયા આવેલા ઓપનિંગ માટે એમણે અમને એવું કીધું કે નડિયાદ કોર્ટ છે એને મોડેલ કોર્ટ તરીકે સ્વીકારવામાં આવશે અને એ એને આખા ગુજરાતમાં જેટલી પણ જિલ્લા લેવલ નાની કોર્ટો થશે એને ધ્યાનમાં રાખીને એ કોર્ટોનું બનાવવામાં આવશે એટલે આખા નડિયાદ બહારના તમામ વકીલ મિત્રો તરફથી હું પંકજ દેસાઈ સાહેબનો ખૂબ ખૂબ દિલથી આભાર માનું છું થેન્ક યુ આજે અમારી જે એડવોકેટો માટેની જે અમારા નડિયાદમાં લગભગ સાતસો ઉપરાંત વકીલો પ્રેક્ટિસ કરે છે એ વકીલોની જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળ્યું છે એના એની માટે ઓપનિંગ માટે એ બેઠક વ્યવસ્થા વકીલોની એ ઓપનિંગ કરવા માટે સાહેબ શ્રી આજે અમે આમંત્રણ આપેલું અને એના સંદેન આજનો કાર્યક્રમ કરવામાં આમ તો ઐતિહાસિક કહેવાય એવી આપણી નડિયાદની ડિસ્ટ્રિક્ટ કોર્ટ હતી અને ઐતિહાસિક બિલ્ડિંગ છે આપણે હમણાં કહ્યું એમ અનિલભીએ બારેશ્વીસના પ્રમુખીએ બે હજાર સત્તરની અંદર બિલ્ડિંગ એવું બનાવવામાં આવે કે હોય જે તે વખતે હું ચીફ વીપ હતો અને તે વખતે માન્ય પ્રદીપસિંહ જાડેજા આપણા કાયદા મંત્રી હતા અને વિજયભાઈ રૂપાણી સાહેબ મુખ્યમંત્રી હતા તે વખતે આ કોર્ટ બિલ્ડિંગ માટેના રૂપિયા મંજૂર કરવામાં આવ્યા હતા અને એ મંજૂર કર્યા પછીથી આ કોર્ટ બિલ્ડિંગની કામગીરી શરૂ કરવામાં આવી હતી મને કહેતા આનંદ થાય છે કે આખા ગુજરાતની અંદર આ ડિસ્ટ્રિક્ટ કોર્ટનું એવું બિલ્ડિંગ છે જેની અંદર એસી સાથે અને તમામ સુવિધાઓ જે વકીલોને જોઈએ અને સાથે સાથે ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર બધી કોર્ટોની અંદર એવી સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી રાજ્ય સરકાર તરફથી કે આ અદ્ભુત અને આધુનિક બિલ્ડિંગ તૈયાર ત્યાર ફરીથી એક વખત આપણા બધા જ બાર એસોસિએશનના વકીલો અને પ્રમુખ એ મને રજૂઆત કરી કે હજુ અમને જો આટલા કરોડ રૂપિયા આપવામાં આવે તો આ બધા જ વકીલોનો એક ચેમ્બર બને અને ચેમ્બરની અંદર એ લોકોને ટેબલો ફરવાય અને લેટેસ્ટ એમને જે સુવિધાઓ પ્રાપ્ત કરાવી હોય એ થઈ શકે એવી એસી આખી ચેમ્બર થાય અને સાથે સાથે ક્લાયન્ટો માટે પણ અહીંયા બેસી શકાય એવા રૂમ પણ બનાવવામાં આવે જેથી ડિસ્કશન કરી શકે તો આ બધી જ સુવિધાઓ પ્રાપ્ત થાય એવું ફરીથી અમે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પાસે ગયા અને એમને કહ્યું વિગતવાર અને એમણે તરત જ ત્યાં ત્યાં જ ઓર્ડર કરી દીધા અને લગભગ એક કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા અને સત્તર કરોડ રૂપિયાના ખર્ચે આ અત્યંત આધુનિક એવું વકીલોને બેસવા માટેનું એક આખું યુનિટ ઊભું કરવામાં આવ્યું અને આના થકી હવે આવનારા દિવસોની અંદર તાપમાં વકીલોને બેસવું નહીં પડે ક્લાયન્ટોને રાહ જોવી નહીં પડે એવી સુંદર વ્યવસ્થા સરકાર તરફથી ઉભી કરવામાં આવી હું બે મુખ્યમંત્રી સાહેબ અને પટેલ સાહેબ અને સાથે પ્રદીપસિંહ જાડેજા કાયદા મંત્રી શ્રીનો પણ આભાર માનું અને આ છેલ્લે જે રૂપિયા મંજૂર કરવામાં આવ્યા એમાં ઋષિકેશભાઈ પટેલ આપણા કાયદા મંત્રી છે એમને પણ સાથ અને સહકાર આપ્યો My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't road learn. Where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audio visual learning, activity based learning, and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school Visit now and see for yourself.